બકુલ કુમાર આવ્યા. હા, એ ઠળિયાથી મોંઘેરા મહેમાન આવ્યા. હાય બકુલ કુમાર, મમ્મી ને બધા કેમ છે? ઠળિયા બધા કેમ છે? હા ભાઈ, તમારી આટલું રસોઈ પાણી રહેવાની સગવડ બધી કરી. વાહ વાહ વાહ, બકુલ કુમાર આવો આવો, જલ્દી આવો, પધારો. હાલે હાલે હાલો અહીંયા. એ બકુલ કુમાર, મમ્મીને ન લેતા આવ્યા? રોકાવું છે ને અહીંયા? એ હા, નીચે આટો મારવા ગયા છે. બપોરના અઢી અને અમે સભા બેઠા છે જમવા. તો જમવામાં શું છે ચાલો તમને બતાવું. મસ્ત મજાના ખીલેલા ખીલેલા ભાત છે, સરસ મજાના, સુગંધ મસ્ત આવે છે. અને મગ છે, પાપડ છે, રોટલી છે પણ મને નથી જોતી. અને સાથે છે અથાણું અને છાશ. તો ચાલો જમવા બધા. અમે સભા જ જાઓ છો?
લેવા જાય, બિલ ભરવા જાય.
બિલ ભરવા બિલ ભરવા જવું છે કે મકાન માલિકને દે પૈસા ભરા?
સુરત પૈસા મોકલવા છે.
સુરત તમારા સગા રહે છે?
હજાર રૂપિયા
ઠીક, મકાન માલિકને દઈ આવો, ભરી આવો સુરત.
સુરત જવા મોકલવા.
સુરત જાવ હોય તો મને લઈ જાઓ હલકા આગળ, મારી બેન આગળ રોકાવા. જાઓ છો સુરત? ન્યા દેવા જાઓ છો?
કઈ ગયો છેલ્લી કઈ ગયો?
પેલી અહીંયા કંઈક જ હશે. આ રહી. જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું પણ એકદમ ફિટ છું. તો વાગ્યા છે ત્રણ અને ત્રણ ને પાંચ થઈ છે, પાંચ મિનિટ આગળ પાછું ચાલે. તો વાગ્યા છે ત્રણ ને પાંચ અને જમી ખાધું છે મગ ભાત, રોટલી, છાશ. અને આજે કોઈ આથોડું નહોતું, બસ ઓલું હતું, બહારથી લાવ્યા હતા કેરીનું ગુંદાનું. તો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હું ટકવા બેસું છું વાસણ. તો પહેલાં તો એમ કે સ્વાગત છે તમારા બધાને, મારી ભૂલાઈ જાય છે વચ્ચે, મગજમાં બીજું બોલાઈ જાય છે. તો સ્વાગત છે તમારા બધાને મારી ચેનલમાં અને welcome back to my YouTube channel. તો બસ હવે હું ટકા બેસું છું વાસણ, કારણ કે જમ્યા પછી બધાને વાસણ શું કે આપણે શું, જમ્યા પછી નીંદર આવવા માંડે, આમ ઝોલા છે, એમાં ભાત ખાય એટલે પૂરું. તો મારી જેમ મારા વાસણ સૂઈ ન જાય તે એ પહેલાં હું એને મસ્ત મજાને ઉટકી લઉં, નવરાઈ ધોરાઈને તૈયાર કરી લઉં અને ખાટલીમાં મસ્ત મજાના એને સુવડાવી દઉં. પછી પાછા આપણે મળીએ ચા ટાઈમે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. ફ્રેન્ડ, તો આજે વાસણમાં તો બાજરાના લોટનો ડબ્બો ઘણાય વાસણ થયા છે, તો ફટાફટ મસ્ત મજાના ઝોલા જ ખાય છે આમ તો. તો પહેલાં હું એને તૈયાર કરી દઉં, પછી પાછા પણ મળે ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
મસ્ત છે ફ્રેન્ડ્સ, ગંગા વિહાર. મસ્ત મસ્ત મંદિરો છે. મહેંદી લાગે છે કા મસ્ત. એકદમ શાંત એરિયો છે આ. વડીલો, જય સ્વામિનારાયણ. અને વાગ્યા છે કેટલા એ તો નથી ખબર, પણ ચાર, પોણા ચાર પોણા ચાર થયા છે અને કામ બધું મારું થઈ ગયું છે અને હું આવી છું આ ફર્સ્ટ ટાઈમ ગાર્ડન જોવા.
પોણા ચાર, પોણા ચાર, હા.
ઘર આગળ જ છે, પાંચ દસ મિનિટનો જ રસ્તો છે. નાનો એવો ગાર્ડન છે, તો હું આવી છું જોવા. ચાલો તમને પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ટાઈમ આવી છું હું આ રાજકોટના નાના એવા ગાર્ડનમાં. છે ને સરસ એવું શાંત એકદમ, લુક કેટલો સરસ છે. સામે બે ઢીંગલા બેઠા સ્વાગત માટે. નારિયેળ કેટલી સરસ છે. છે ને ફ્રેન્ડ્સ, એ એકદમ મનને શાંતિ દે એવું ગાર્ડન છે. નાનું એવું પણ સરસ છે. ફ્રેન્ડ્સ, હું તમને બતાવું બગીચો અહીંનો, કેટલો મસ્ત છે એકદમ. ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત ઝાડવા છે. મને એમ થાય કે એકાદો રોપડો મારા ઘર આગળ લઈ જાઉં. છે ને મસ્ત, એકદમ મસ્ત છે. મને આવું બહુ જ ગમે ફ્રેન્ડ્સ, હવામાન તો સરસ છે. અહીંયા બેસાય એવા ઝાડવા મસ્ત છે. થોડીક વાર અહીંયા બેસી જાઉં. ઉમેશ પપ્પા તો ક્યાંય આઘા છે. તો ગઈ સામે મંદિર પણ દેખાય છે. શેનું હોય, ભોળાનાથનું હોય, કોને ખબર, પણ મન ખુશ થઈ ગયું અહીંયા આવીને. બહુ મસ્ત શાંતિ એકદમ. હવે તો વાત મેં જોઈ લીધું છે ને, હવે ઉમેશ પપ્પા કંઈ કામમાં હોય તો હું આવીને બેસી જઈશ, ક્યારેક મન થાય તો, અને તમને પણ લેતી આવીશ.
તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે પોણા પાંચ અને અમે આવી ગયા છે. બહુ મજા આવી ગઈ પણ ફ્રેન્ડ્સ, જોયું ને કેવો સરસ ગાર્ડન. તો પહેલાં તમને ખબર જ ન પડી કે ગાર્ડન ક્યાં છે. બે ડગલા હેલા ગોઈતું, પણ કંઈક ફર્સ્ટ ટાઈમ તો ખબર ન પડે ને. પછી બધા ત્યાં વોક કરતા હતા એટલે ખબર પડી ગઈ, ખ્યાલ આવી ગયો કે આ રહ્યું ગાર્ડન. એટલે મજા આવી ને તમને પણ. તો બસ ક્યારેક પાછા જાશું હવે. તો અત્યારે પોણા પાંચ થયા, ચાનો ટાઈમ થઈ ગયો. ચાલો બધા ચા પીએ. હું ચા મૂકવા જાઉં છું, ચાલો. હે ગાઈસ, તો એ મસ્ત મજાની મારી આદુવાળી મસાલાવાળી ચા તૈયાર થઈ રહી છે. તો ચાલો તમે બધા પણ ચા પીવા. હું મૂંઝાઈ ગયા અમે સપ્પા, મજામાં ને?
હા, બેઠો તો નિરાંતે.
બગીચે જઈને કેવી મજા આવી હતી કા?
હા, બહુ મજા આવી ગઈ.
પાછા લઈ જાઓ ને.
હા હા, બાકી છે હજી.
જમી લીધું? ભગવાનના નામ લ્યો છો?
હા, બેઠો તો નિરાંતે.
બેહો બેહો. હે ગાઈસ, તો આવી ગયા છે પોણા નવ, નવ થવા આવ્યા છે. મારી રાતની રસોઈ તૈયાર છે. રીંગણા બટેટાનું મસ્ત મજાનું શાક અને અહીંયા ભાખરી તૈયાર છે. હે ગાઈસ, તો વાગ્યા છે પોણા નવ અને મારી રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. રીંગણા બટેટાનું શાક, મરચાં અને પાપડ શેકાઈ ગયા છે. બસ હવે ચા ખાલી કરવી છે. તો જમવાને હજી થોડીક વાર છે, પછી હું પાછી ચા મૂકી દઉં. તો બસ મારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી સવાર સાથે. અને બાય the way, તમને ગાર્ડન લઈ ગઈ હતી તો તમે ભાઈ મજા આવી ને? મને તો બહુ મજા આવી. તો હવે તમારે ક્યારેક પાછું ગાર્ડન જાવ તો મને મસ્ત મજાની કમેન્ટ કરજો, તો આપણે પાછા જઈશું. અને હા, બાય the way, મને થોડાક દિવસથી એમ વિચાર આવે છે કે મારો બ્લોગ તો ઘણાય જુએ છે પણ કમેન્ટ થોડીક ઓછી આવે છે. તો શું મારો બ્લોગ જોઈને બધા એટલા બધા લાઈફમાં બિઝી થઈ જાય છે કે કમેન્ટ કરતાં ભૂલી જાય? તો થોડોક સમય તમારી લાઈફમાંથી કાઢીને મસ્ત મજાની મને કમેન્ટ કરજો ને. બીજો મને ખ્યાલ એ આવતો હતો કે મારો બ્લોગ ચાલુ હોય ત્યારે બધાને શું એટલા બધા ઝોલા આવી જાય છે કે બ્લોગ ચાલુ થતા થતા ઝોલાય ખાઈ લે છે અને બ્લોગ પૂરો જેવો થાય ભેગા સૂઈ જાય છે. તો બસ સૂતા પહેલાં મસ્ત મજાનો મારો બ્લોગ પૂરો થાય એટલે કમેન્ટ કરી દેજો. અને કાલે પાછા મળશું નવી સવાર સાથે. ત્યાં સુધી તમે બધા જય સ્વામિનારાયણ. તમે તમે ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો. બાય, જય સ્વામિનારાયણ.